ધક્કા નો મારો.
કોંગ્રેસના આગેવાનો ગાંધી ચિંધ્યા માર્ગે જે પીડિતો છે એને ન્યાય મળે અને મુદ્દા વાઇઝ આવેદન પત્ર આપીને એમનું ધ્યાન દોરવાનું હતું, એમાં પણ પોલીસ વહીવટી તંત્ર ઊણું ઉતર્યું છે. કદાચ આટલું જોર એ પોલીસ કમિશનર અને પોલીસ અધિકારીઓએ ગુનેગારોને પકડવા માટે કર્યું હોત તો અમને એમ લાગોત કે એમને એમની ડ્યુટી અદા કરી છે, પણ ક્યાંક ને ક્યાંક જે કરવાનું છે એ નથી કરતા અને નથી કરવાનું એ કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ હવે ભારતીય જનતા પાર્ટીની ગુલામ બની ગઈ છે.
ગેનીબેન ઠાકોર છે તેઓ અત્યારે પહોંચ્યા છે. જોઈ શકાય છે કે ગેનીબેન, અંદર પોલીસ કમિશનર કચેરીએ જવા નથી દેતા.
બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં દરેકને હકો આપેલા છે અને આટલા 30થી વધારે નિર્દોષ લોકોના જીવ જતા હોય ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડવા માટેની વાત હતી. પોલીસ જેટલું કોંગ્રેસ ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અત્યારે રસ્તા રોકો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, શું એવી નોબતથી કે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
આ પોલીસ કમિશનર પોતાની કચેરીમાં આવેદનપત્ર પણ આપવા માટેની ના પાડતા હોય ત્યારે એનએસયુઆઈ હોય કે અમે રસ્તા ઉપર ઉતરીને લોકોનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે કમસે કમ જે એક ડેમોક્રેસીમાં લોકશાહીમાં અધિકારો મળ્યા છે એનું પણ હનન થઈ રહ્યું છે.
ભારે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે અને જિગ્નેશભાઈ મેવાણી આપણી સાથે છે. જિગ્નેશભાઈ મેવાણી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. જિગ્નેશભાઈ, આ શું તમારું વિરોધ પ્રદર્શન?
ત્યાં બધા મીડિયા સાથે એક સાથે વાત કરીએ છીએ.
ચોક્કસથી અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જે રીતે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, જે આગેવાનો છે તે અત્યારે પહોંચ્યા છે. પીડિતોને ન્યાય, અગ્નિકાંડને લઈને પીડિતોને ન્યાયને લઈને કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમના દ્વારા આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. રાજકોટ કોંગ્રેસના જે આગેવાનો છે તે પણ પહોંચ્યા છે. જોઈ શકાય છે કે ભારે વિરોધ પ્રદર્શન, ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભારે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. આ રીતે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં, રોહિતભાઈ, શું વિરોધ?
આજે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતો અને પરિવારોની માંગણીઓ લઈ અને આજે પોલીસ કમિશનર ઓફિસનો ઘેરાવ છે. જ્યાં સુધી પીડિત પરિવારોની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ધરણા કરવાના છે. અમારી ત્રણ મુખ્ય માંગો છે કે એસઆઈટીની રચના કરી છે તેમાં નોન કરપ્ટેડ અને બાહોશ અધિકારીની નિમણૂક કરવામાં આવેલ, જે પીડિત પરિવારને 4 લાખ રૂપિયા આપ્યા એની જગ્યાએ 1 કરોડ રૂપિયા આપવામાં આવે અને આ કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવી અને વર્ષની અંદર કેસ પૂરો કરવામાં આવે. નાના નાના માછલાઓને તમે જેલમાં પૂરી અને
વિરોધ પ્રદર્શન.
ખાસ કરીને પોલીસ તપાસની અંદર જે ત્રુટીઓ સામે આવી છે, આખા અગ્નિકાંડની અંદર જે સમયે તાલુકાના પીઆઈ તરીકે જે ફરજ બજાવતા હતા એ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ તરીકે ફરજ બજાવે છે અને એમને જ તપાસ સોંપવામાં આવી હતી. ત્યારબાદ ઉહાપો થતા એમની પાસે તપાસ લઈ લેવામાં આવી. સાથે સાથે પેટ્રોલ ડીઝલ ત્યાં મળી આવ્યું હતું, એનો કોઈ રિપોર્ટ કરવામાં નથી આવ્યો. પોલીસે ગેરકાયદેસર રીતે લાયસન્સ આપ્યું હતું, એ અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. એટલે પીડિતોને આ બધા મુદ્દાઓને ન્યાયની વાત લઈ અને મેં સરકાર સમક્ષ માગણી કરી છે અને આજે અમારું આંદોલન ઉગ્ર બન્યું છે. પોલીસ કમિશનર પાસે આ બધા જ મુદ્દાઓનો જવાબ માંગવા જઈ રહ્યા છે.
અમિત ચાવડા આપણી સાથે છે. અમિતભાઈ,
નેતાઓ છે, જે પણ ભ્રષ્ટાચારીઓ છે, જે પણ મોટા અધિકારીઓ છે, એમને જેલમાં મોકલવામાં આવે. ખાલી નાના અધિકારીઓને સસ્પેન્ડ કરી, બદલી કરી, કેસ કરી અને ભાજપનું જે ભ્રષ્ટાચારનું મોડેલ છે, આ ભાજપનો ભ્રષ્ટાચારના કારણે ગુજરાતમાં બનાવો બની રહ્યા છે, લોકો મરી રહ્યા છે. ત્યારે સાચા ભાજપના જે ભ્રષ્ટાચારીઓ મુખ્યમંત્રીથી લઈને કોર્પોરેટર સુધીના આમાં જવાબદાર છે, એની સામે કાર્યવાહી કરવા હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની સમગ્ર તપાસ થવી જોઈએ.
ગેનીબેન ઠાકોર છે તે પહોંચ્યા છે
અને એટલા માટે કરીને આ ઘટનાઓ રોકાતી નથી. અને
બેન, શું કાર્યવાહી થવી જોઈએ, શું માનો છો તમે?
એમને કાયદાની ભાષામાં જે આપણા બંધારણ પ્રમાણે જે ગુના પ્રવૃત્તિઓ સામે કાર્યવાહી કરવાના નિયમો છે, એ નિયમાનુસારની કાર્યવાહી થવી.
વારંવાર આ પ્રકારની ઘટના થાય છે, તક્ષશિલા કાંડ હોય કે મોરબી દુર્ઘટના હોય, રાજકોટનો અગ્નિકાંડ હોય, શું કહેશો આપ?
ગુજરાતની અંદર અનેક આવા કાંડો થયા, નિર્દોષ લોકોના જીવ ગયા. સીટની રચના કરવી, દેખાવ કરવો અને ભીનું આંકલી એના જ મળતિયા લોકો હોય છે, એટલે કોઈ ઠોસ કાર્યવાહી નથી થતી અને એટલા માટે ગુજરાતના નિર્દોષ લોકોના જીવ લેવાની જે સિલસિલો છે એ ચાલુ રહે.
હવે તમે સંસદ સભ્ય છો, સંસદમાં આ પ્રકારનો આનો મુદ્દો ઉઠાવશો?
જરૂર પડે ચોક્કસ ઉઠાવશો.
સ્પષ્ટપણે ગેનીબેન
ગેનીબેન અત્યારે પહોંચ્યા.
જ્યારે જ્યારે ગુજરાતની અંદર ઘટનાઓ બને ત્યારે માત્ર એની સીટની રચના કરવામાં આવે છે. આ કાંડ કરવા વાળા જે લોકો હોય છે એ સરકારની સાથે મિલીભગત હોય છે અને મિલીભગતના કારણે માત્ર દેખાવા પૂરતું જ્યારે અનેક કાંડોની અંદર ભીનું હંકેલવામાં આવે છે અને આવું જ જ્યારે આ રાજકોટ ઘટનાની અંદર કરવામાં આવી રહ્યું છે ત્યારે
સંસદમાં તમે આ મુદ્દો ઉઠાવશો
અને પરિવારોને ન્યાય મળે.
ચોક્કસથી જ્યાં જરૂર પડશે અને અમારા જે કાંઈ પ્રદેશ પ્રમુખ છે એની સલાહ સૂચન પ્રમાણે પ્રયત્ન કરવામાં આવશે.
ચોક્કસ ગેનીબેન ઠાકોર છે તે અત્યારે પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે કોંગ્રેસના સૌરાષ્ટ્ર અને ગુજરાતના અગ્રણીઓ પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર આ રીતે વિરોધ પ્રદર્શન જે કરવામાં આવી રહ્યું છે. પાલ આંબલિયા સાથે પાલભાઈ, શું વિરોધ પ્રદર્શન?
મરી રહ્યા છે એ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓને જેલ ભેગા કરવા.
આપ જોવો છો કે જે રાજકોટમાં ટીઆરપી ઘટનાકાંડ બની છે ત્યારથી સતત જાગૃત લોકો, કોંગ્રેસ પક્ષ, રાજકોટ શહેર કોંગ્રેસ સતત લડીએ છીએ અને જે ઘટના બની છે એની જે તપાસ જે રીતે થાય છે અને તપાસના જે નાટકો થઈ રહ્યા છે એ વાસ્તવમાં સાચી તપાસ થાય.
આ જે બનાવ બન્યો છે ભાજપના ભ્રષ્ટાચારના કારણે બન્યો છે. આ પહેલો બનાવ નથી.
નામદાર હાઈકોર્ટે ઝાટકણી કાઢવી પડે, નામદાર હાઈકોર્ટે પણ જે એસઆઈટી છે એના ઉપર શંકા વ્યક્ત કરવી પડે.
કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી ઓફિસ સુધી જે ભાજપનો ભ્રષ્ટાચાર છે એના કારણે લોકો મરી રહ્યા છે.
એવી જે એસઆઈટી થઈ છે, કુલડીમાં ગોળ ભાંગવાવાળી જે નીતિવાળી જે એસઆઈટીની રચના થઈ છે ત્યારે તટસ્થ તપાસ જે થાય, જે
અમારી સ્પષ્ટ માંગણી છે કે નાના અધિકારીઓ, કર્મચારીઓ દંડા ફેરવવાને બદલે કોર્પોરેટરથી મુખ્યમંત્રી ઓફિસ સુધી ભાજપના નેતાઓ જવાબદાર છે, એમને જેલ ભેગા કરવામાં આવે.
અનકરપ્ટ અધિકારીઓ છે એમના દ્વારા તપાસ થાય અને જે પીડિતો છે એમને ન્યાય મળે, એના માટે અત્યારે અમે રાજકોટ કમિશનર કચેરીએ જઈ એમને રજૂઆત કરવા જઈ રહ્યા છીએ.
હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આખી એસઆઈટી બનાવી અને એની ન્યાયિક તપાસ થાય પીડિતોને.
અમારા પ્રદેશના આગેવાનો માનનીય ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ, અમિતભાઈ.
અમિતભાઈ સાથે, અમિતભાઈ શું કહેશો, જે રીતે તમારી સ્પષ્ટ માંગ શું છે એક ધારાસભ્ય તરીકે?
જે રીતે આ રાજકોટનો બનાવ બન્યો છે, આ પહેલો બનાવ નથી. સુરત હોય, વડોદરા હોય, મોરબી હોય કે રાજકોટ હોય, આ તમામ જે દુર્ઘટનાઓ થઈ એ સરકારના ભ્રષ્ટાચાર સર્જિત દુર્ઘટનાઓ છે, માનવ સર્જિત દુર્ઘટનાઓ છે. અને એના માટે જો કોઈ જવાબદાર હોય તો રાજ્યમાં 30 વર્ષથી શાસન કરતી આ ભાજપ સરકારને એનો ભ્રષ્ટાચાર જવાબદાર. ગઈકાલે નામદાર હાઈકોર્ટે પણ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી. ત્યારે એવા સંજોગોમાં હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને, પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને જે પણ જવાબદાર છે
અત્યાર સુધી એસઆઈટીએ જે તપાસ કરી એને આપ કઈ રીતે જુઓ છો?
સરકારના માનીતા, સરકારના કયાગ્રાઓ દ્વારા, અને સરકાર જ જ્યારે જવાબદાર હોય તો એની તપાસ આ અધિકારીઓ કઈ રીતે કરવાના? એટલે જ કહીએ છીએ કે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં એસઆઈટી બને અને એની તપાસ થવી જોઈએ અને ભાજપનો કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી ઓફિસ સુધી જે પણ ભ્રષ્ટાચાર માટે જવાબદાર છે બધાને જેલ ભેગા કરવામાં આવે.
ચોક્કસથી કોંગ્રેસના જે આગેવાનો છે તે અત્યારે પહોંચ્યા છે. પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યારે પહોંચી ગયા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટની અંદર આ રીતે વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, જે રીતે સઘન સુરક્ષા વ્યવસ્થા પણ પોલીસ કમિશનર કચેરી છે ત્યાં મૂકી દેવામાં આવી છે. અગ્નિકાંડને લઈને કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા આ રીતે વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. જિગ્નેશ મેવાણી સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જિગ્નેશભાઈ,
લડવા માંગતા જ હોય જી.
અત્યાર સુધીની તપાસને તમે કેવી રીતે જુઓ?
છેલ્લા 15 દિવસથી હું સતત રાજકોટમાં છું આખી ટીમ સાથે, અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ નાગરિક બનીને સતત લડતી રહી છે. પણ શ્રદ્ધાંજલિના કાર્યક્રમોથી અને ઉપવાસ કરવાથી આ સરકારના પેટનું પાણી હલતું નથી. એટલા માટે 25 તારીખે રાજકોટ બંધ અને નોન કરપ્ટ અધિકારી દ્વારા તપાસ થાય, ભાજપના નેતાઓની પણ ધરપકડ થાય એવી માંગણી સાથે આજે રાજકોટ પોલીસ કમિશનરની કચેરીની બહાર ઉગ્ર દેખાવો.